Guys, welcome back to new. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયો અંદર તમારું સ્વાગત છે. ને મિત્રો, તમે ઇટિંગ challenge અને એવા અવનવા અમારી ચેનલની અંદર વિડીયો જોઈને થાકી ગયા છો, તો કીધું હવે એક એડવેન્ચરવાળો વિડીયો લઈ આવીએ અમે. તો અમે આવી ગયા છીએ ખતરનાક જંગલની અંદર, તમે જોઈ શકો છો, બરાબર? આ જંગલ છે, જંગલને અમે આજે પૂરું એક્સપ્લોર કરવાના છીએ. ભયાનક એડવેન્ચર રહેવાનો છે અમારી પાસે. આમાં કેવા અવનવા પ્રાણીઓ છે. એમાં મિત્રો પગ મેલવાની જગ્યા નથી અને આ આખા જંગલની અંદર છે ને કાંટાવાળી છે ને ઝાડિયું છે, કાંટાવાળા જ ઝાડવા છે. તો ફટાફટ આ વિડીયોની શરૂઆત કરી. વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે. વિડીયોની શરૂઆતથી લઈને એન્ડ સુધી પૂરો જોજો, બરાબર? તો ફટાફટ વિડીયો શરૂઆત કરી. વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હાલો આગળ જંગલને એક્સપ્લોર કરવા જઈએ. મિત્રો, ફાઇનલ ડિસિઝન લીધું છે કે અમે આ સાઈડ જંગલમાં આગળ વધવાના છીએ, બરાબર? તો પહેલાં તો અમારે ને આ કાંટાવાળી ડાળખી પડી છે ને કાપેલી સૂકેલી, એને આપણે ક્રોસ કરવી છે. અહીંથી ને પહેલાં અમે આમ નીકળી જઈએ. મિત્રો, હું તો આવી ગયો હું, કેમેરામેનનો વારો, કેમેરો લઈ. મિત્રો, હું તો નીકળી ગયો છું, કેમેરામેન હવે આવે છે. ફટાફટ દો આરામથી, બરાબર? હવે અહીંથી ને એક સાફ રસ્તો છે. આવા રસ્તા ને મિત્રો જંગલની અંદર પ્રાણીઓ કરેલા હોય, બરાબર? અહીંયા ને કોઈ ઇન્સાન કે માણસો કોઈ આવતા નથી બને ત્યાં સુધી. તો ફટાફટથી જઈ આગળ વધીએ. તો મિત્રો, અંદર આવી ગયા છીએ અને હવે અમે આ દિશામાં જવાનું ડિસિઝન કર્યું છે, બરાબર? પહેલાં તો અમે અંદર આવી ગયા જંગલમાં, તો આ સાઈડ તો ખુલ્લો એરિયો છે, એટલે એ સાઈડ તો હે ને બહુ એવું કાંઈ લાગતું નથી કે કંઈ જોવા મળશે, બરાબર? પહેલાંથી લાગતું જ નથી કંઈ જોવા મળશે, પણ તો આપણે આ સાઈડ અંદર જઈએ. આ સાઈડ જવાનો ડિસિઝન લીધો છે અમે. તો પહેલાં છે ને આપણે આ સાઈડ આખી એક્સપ્લોર કરી લઈએ, પછી આ સાઈડની સાઈડ આગળ વધીશું. મિત્રો જુઓ, આ મોરપંખ છે, મોરપંખ છે, એટલે અહીંયા કાંઈક ના કાંઈક તો જાનવરો હોય છે જ, બરાબર? આવું પાછળ ગયું. મિત્રો, આગળ વધીને આ બાજુ આવ્યા ને તો નદી આવી ગઈ છે, એ બાજુ આગળ વધાયું છે નહીં, બરાબર? તો તમને નદી પહેલાં બતાવી દઈ, પછી બીજી સાઈડ આપણે જઈએ. મિત્રો, આ સાઈડ નદીનો એરિયો તમને બતાવવા માટે હું એકલો જાઉં છું કે અમે કેમેરામેનને અહીંયા ઊભાનું કીધું, બરાબર? કારણ કે બે જણાને હે ને આ સાઈડ જુઓ કાંટાવાળી ઝાડિયું છે, બે જણા અંદર જવું રિસ્ક, કંઈક એવું થાય ને તો ભાગવું અઘરું પડી જાય, કારણ કે જો આવો રસ્તા છે, આમાંથી બે જણાને ભાગવું ને અઘરું પડી જાય. મિત્રો જો અહીંથી તમે જોઈ શકો છો, વધારે આગળ નથી જવું. આ એટલો રિવરવાળો એરિયો આવી ગયો છે, નદી આવી ગઈ. તમે આમ બીજી દિશામાં આગળ વધીએ, બરાબર?
મિત્રો, જંગલને એક્સપ્લોર કરતાં કરતાં છે ને ઘણો ટાઈમ થઈ ગયો. જંગલ બહુ એરિયો બહુ મોટો હોય તો વિઝિટ કરવાનો ટાઈમ લાગે. હજી વિઝિટ કરાવીશું, એની મોય તમે ને પહેલાં એકવાર જંગલની છે ને શાંતિનો અનુભવ કરો. તો મિત્રો, જંગલની અંદર ઘણું રહેશે, આપણે કયા પ્રાણીઓ જોવા મળ્યા નહીં, બરાબર? તો આજ માટે બસ એટલું જ. મળીએ એક નવા વિડીયો નવા ટોપિકમાં અને નેક્સ્ટ વિડીયો કેવા ટોપિક પર જઈએ ને. અને હા મિત્રો, તમને એવી ઈચ્છા હોય કે આની અંદર 12 કલાકનો ચેલેન્જ કરી તો હે ને આ વિડીયોને 500 વ્યૂથી પ્લસ પકડી દો. લાઇકનો કાંઈ ટાર્ગેટ નથી, 500 વ્યૂ પ્લસ આ વિડીયો પહોંચ્યા ને જંગલની અંદર 12 કલાક કેમ્પિંગ, બરાબર? હાલો, મળી નેક્સ્ટ વિડીયો.